આઈ થોડો નાનો રાખો, અહમ થોડો ઓછો રાખો. આજે ભગવાન અને કુદરત તમારી સાથે છે, કાલે ના પણ હોય. આજે તમારા દિવસો છે, કાલે ના પણ હોય. કોઈના દિવસો કાયમ એક સરખા રહેતા નથી. Do you agree with me? આ પ્રિન્સિપલ સ્ટેટમેન્ટ જેવું લાગે છે ને? કોઈના દિવસ કાયમ સરખા નથી હોતા, સુખ ના હોય કે દુઃખ ના હોય. એટલે આઈ હંમેશા નાનો રાખો. પ્રમુખ સ્વામી મહારાજને એક વખત એક વ્યક્તિએ પત્ર લખ્યો અને કહ્યું કે સ્વામી, મારી ઈચ્છા છે કે તમે આઈ બ્લેસ you એવા શબ્દો અંગ્રેજીમાં લખી આપો. પ્રમુખ સ્વામી મહારાજ અક્ષરો લખી શકતા, શબ્દ લખવા હોય તો કોઈના હેલ્પની જરૂર પડે. એટલે લખ્યું આઈ, પછી સ્પેસ છોડી B L E S S bless space Y O U, I bless you. પછી પત્ર પેલી વ્યક્તિએ જોયો એટલે કહ્યું કે સ્વામીજી, અંગ્રેજી વ્યાકરણમાં એવો નિયમ છે કે પૂર્ણ વિરામ પછી જે પહેલો અક્ષર હોય એ કેપિટલ આવે, પછી બધા સેકન્ડ આલ્ફાબેટના આવે. તમે બધા કેપિટલ્સ કર્યા છે, આઈ તમે નાનો કર્યો છે, ટપકાવાળો સેકન્ડ આલ્ફાબેટનો. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે હું જાણું છું, પણ હંમેશા જીવનમાં આઈ નાનો રાખો તો મોટી પ્રગતિ થાય, સફળતા મળે અને સુખી થઈએ. તમે આઈ નાનો રાખશો ને તો એનો મોટો એડવાન્ટેજ હું તમને પ્રેક્ટિકલી કહું, વધારે લોકોને તમારી સાથે જોડાવાનું મન થશે. બહુ જ સિમ્પલ વાક્ય છે, પણ બહુ શાંતિથી વિચારજો. અહમ નહીં રાખો ને એટલે ઘણા લોકોને તમારા પ્રત્યે પ્રેમ જાગશે, તમારી પાસે આવવાનું મન થશે, તમારી સાથે કામ કરવાનું મન થશે, જોડાવાનું મન થશે, યુનિટી સ્ટ્રોંગ થશે. અને અહમ રાખશો તો લોકો તમારાથી દૂર જશે. એટલે વાણી, વર્તન, બધી જગ્યાએ વિવેક જોશે. અને એવું નહીં માનવાનું કે આપણે આ ક્ષેત્રમાં વીસ વર્ષથી છીએ, પચીસ વર્ષથી છીએ, ચાલીસ વર્ષથી છીએ, બે પેઢીથી છીએ, ચાર પેઢીથી છીએ, એટલે બધી વાત આપણને જ ખબર હોય, હું જ જાણું અને હું જ્ઞાની છું, એવું નથી. તમને આશ્ચર્ય થશે કે out of the hundred best thoughts that have changed the course of history upon this earth, seventy-seven have come from class three and class four employees. સો વિચારો જેને દુનિયાની કરવટ બદલી નાખી, એમાંથી સિત્યોતેર વિચાર ક્લાસ થ્રી અને ક્લાસ ફોર કર્મચારી પાસેથી આવ્યા છે, થ્રી પીસ સૂટ અને ટાઈ વાળા પાસેથી નથી આવ્યા. હું તમને એક એક્ઝામ્પલ આપું. ઇંગ્લેન્ડમાં આઈસીસીમાં ચર્ચા થતી હતી. આ બધા મુદ્દા આપણે ફ્લેક્સિબિલિટી નીચે ચર્ચા કરીએ છીએ. ફ્લેક્સિબિલિટી ચેન્જ, એમાં મોટો મુદ્દો છે આ ઓછો કરો એટલે ફ્લેક્સિબલ થઈ શકાય. આઈસીસી લંડનમાં ચર્ચા થતી હતી કે ફૂટબોલમાં પૈસા છે એટલા ક્રિકેટમાં કેમ નથી? ત્રણ કલાકનું બ્રેઇનસ્ટોર્મિંગ ચાલ્યું, ફૂટબોલ જેટલા પૈસા ક્રિકેટમાં જોઈએ. ખૂબ ચર્ચાઓ ચાલી પણ કોઈ નિષ્કર્ષ ના આવે. મીટિંગ પતી એટલે આઈસીસીના એક ક્લર્ક જે minutes of the meeting note કરતા હતા, એને પ્રેસિડેન્ટને કીધું કે sir, if you permit, can I give my opinion? I have a suggestion. અને કહ્યું કે હવે અમે બધા આટલા મોટા મોટા બેઠા હતા, ત્રણ કલાક બ્રેઇનસ્ટોર્મિંગ સેશન કર્યું અને કઈ મુદ્દો હાથમાં ના આવ્યો, તો આ તો બિચારો શું કહે છે? તો કે નોટ નાવ, પછી મને કહેજે, અત્યારે હું બધા મોટાઓ સાથે મિટિંગમાં છું. પણ કારણ કે એ તો કર્મચારી હતો સામાન્ય. બે ચાર દિવસમાં પછી એમણે કહ્યું કે બોલ, તારે શું વાત હતી? એટલે પેલા એમ્પ્લોઈએ કીધું કે સર, તમારે ફૂટબોલમાં જેટલા પૈસા જેટલા ક્રિકેટમાં લાવવા છે? તો કે હા. સર, ગેમ નાની કરી નાખો, વીસ ઓવરની કરી નાખો.
આઈસીસી ના પ્રેસિડેન્ટ કે મૂરખ છું, પાંચ દિવસની ટેસ્ટ આપણે પચાસ પચાસ ઓવરની વન ડે ઇન્ટરનેશનલ કરી, હવે પચાસ પછી તું વીસ કરે છે. એબ્સર્ડ આઈડિયા. આ બધા સો આઈડિયા જેને પૃથ્વી ઉપર કરવત બદલી નાખી, બધા at first go were rejected as absurd ideas. હા, થોડી વાર બે કલાક પછી પાછો એને બોલાવે, તું શું કહેતો તો, વાત તો કર ડિટેલમાં. ચેમ્બરમાં બોલાવીને પૂછ્યું, એટલે કે સર ટ્વેન્ટી ટ્વેન્ટી ઓવર એટલે દરેક બોલે છક્કો ચોક્કોની શક્યતા રહે, વાગે અને કદાચ છક્કો ચોક્કો ના વાગે તો બેટ્સમેન તો પ્રયત્ન કરે જ છક્કો કે ચોક્કો મારવાની. આપણે એ લેવલની એનર્જી ગ્રાઉન્ડ ઉપર જોઈએ છે કે every ball must go outside the boundary, એવો પ્રયત્ન બેટ્સમેન કરવો જોઈએ અને રિઝલ્ટ આવી જવું જોઈએ ત્રણ કલાકમાં, તોની મજા છે. બહુ વિચાર કર્યો ને ટી ટ્વેન્ટી શરૂ થયું અને ફૂટબોલ જેટલા પૈસા ક્રિકેટમાં આવી ગયા. અત્યારે સામાન્ય આઈપીએલ એક સિઝન રમે ને તો બિચારા સિત્તેરના દાયકામાં ટેસ્ટ કેરિયર પંદર વર્ષનું, એના કરતા એક આઈપીએલમાં વધારે કમાય છે. એટલે તમે અહમ ઓછો કરો ને તો વિચારો ઘણી બધી જગ્યાએથી આવશે. આ મર્સિડીઝ એસયુવી બની ને ત્યારે એને રોલ આઉટ કરતા હતા ફેક્ટરીમાંથી, તો રોલ આઉટ કરતી તો ખબર પડી કે આ બીમ થોડો નીચે છે. એટલે બીમ તો એની જગ્યા છે, પણ કે ગાડી થોડી ઊંચી છે, તો ગાડી બહાર નહોતી નીકળતી. ચાર પાંચ દસ એન્જિનિયર ભેગા થયા અને પંદર મિનિટની ચર્ચાના અંતે નક્કી કર્યું કે બીમ તોડવો પડશે, કારણ કે બીજી ઘણી ગાડીઓ કાઢવાની હતી. ગેટ કીપર દૂર ઉભા હતા ને એના નજીક કીધું સર બીમ તોડાય નહીં. તો દસ એન્જિનિયરની સામે જોયું, મર્સિડીઝના એન્જિનિયર, બીમ ના તોડાય કઈ રીતે ગાડી બહાર કાઢવી? તો કે સાહેબ ચારે ચાર ટાયરની હવા કાઢી નાખો, ગાડી બહાર નીકળી જાય, બહાર ખાલી હવા ભરવાની, બીમ થોડે તોડાય. અને દસ એન્જિનિયર આમ જોઈ રહ્યા, ચોખ્ખી દેશી ભાષામાં મોઢું વકાસી, અને પછી બધી ગાડી એક બહાર કાઢી, બહાર આવીને હવા ભરી દેશું, બીજું શું. એટલે આવી રીતે ત્યાં એટલે ઘણી વખત આવા વિચારો સારા માણસો, નાના માણસો પાસેથી આવે છે, એ આપણે આપણો અહમ ઓછો કરીએ તો આપણે સ્વીકારી શકીએ. ફ્લેક્સિબિલિટીનો આઈ કરતા this is spiritual intelligence, આધ્યાત્મિક બુદ્ધિ છે કે ભાઈ નાના માણસને પણ હું સાંભળું, એની પાસે પણ કંઈક સારો વિચાર હોય, એની પાસે પણ ઇન્ફોર્મેશન હોય. કારણ કે બાંધકામ તમે કરો છો આરબીએ, પણ તમારા કરતા જમીનો ક્યાં વધારે પડી છે ને એ પાછી રેર વાળાને ખબર હોય. હા, કારણ કે તમે ઓફિસમાં બેસો છો અને આ લોકો ફિલ્ડ વર્કર્સ છે, એમ રાઈટ? એટલે ઇન્ફોર્મેશન શેરિંગ એક આ પણ એક મોટી વાત છે. બીજી, તમે આય ઓછો કરો ને એટલે મેં જે વાત કરી કે હ્યુમન રિલેશન્સ તમારા બહુ સ્ટ્રોંગ થાય. According to a Harvard study, eighty percent of your business depends upon your human relations with people. કોઈ પણ ધંધાનો એસી ટકા વિકાસનો આધાર તમારા માનવીય સંબંધો છે. વીસ ટકા તમારી technical expertise. All the academics that you have, all the technical expertise you have, all the experience that you have, know-how, back support systems, platforms, એનો વીસ ટકા જ રોલ છે. એસી ટકા રોલ શેનો છે? તમારા માનવીય સંબંધો. ઘણા બધા આરબીએ ના મેમ્બર્સ એવા હશે કે એમને જ્યારે નક્કી કરે કે હવે આ પ્રોજેક્ટ આપણે લોન્ચ કરવો છે અથવા સેલિંગ શરૂ કરવું છે, તેના મોઢે જે એક બે નામ પહેલા હોય ને એ માનવીય સંબંધો વાળા સમજવાના કે એની સાથે એને વ્યવહાર સારો કર્યો છે. Human relations are most critical.
એ આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે. અને જે રાજ એટલે કે જાહેર ક્ષેત્રમાં હોય એમાં મુખ્ય ગુણ હોય. જાહેર ક્ષેત્રમાં જે જીવન જીવતા હોય ને એનો મુખ્ય ગુણ હોય કોઈ પણ પ્રકારનું જાહેર જીવન. પ્રમુખ સ્વામી મહારાજના માનવીય સંબંધો અમે બહુ નજીકથી જોયા છે. એક વખત પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં અટલાદરા બરોડામાં હતા. એમની ઉંમર નેવું વર્ષની, બે હજાર દસની સાલની વાત છે. મંદિરના દાદરા બે સેવક સંતોના ટેકા સાથે નીચે ઉતરતા હતા. વરસાદ પડેલો હતો, આરસના પથ્થરો ભીના હતા, એટલે બહુ ધ્યાનપૂર્વક ધીમે ધીમે ઉતરતા હતા. પાંચ સાત હજાર માણસો દર્શન કરવા ઉભેલા. એની વચ્ચે એક નાના બાળકે પુષ્પ ઊંચું કર્યું. પ્રમુખ સ્વામી મહારાજ વિધાઉટ સેકન્ડ હેઝિટેશન સેવક સંતનો હાથ છોડી નાના બાળકના હાથમાંથી પુષ્પ લીધું. આ માનવીય સંબંધો કહેવાય. આ દરજ્જાની વ્યક્તિ, આવા મોટા એક ઇન્ટરનેશનલ વ્યક્તિ, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજનું સન્માન બ્રિટિશ પાર્લામેન્ટમાં સ્ટેન્ડિંગ ઓવેશન સાથે થયું છે ઓગણીસો અઠ્યાસીમાં, એટલે આજથી પાંત્રીસ વર્ષ પહેલા. કેનેડાની પાર્લામેન્ટમાં થયું છે સ્ટેન્ડિંગ ઓવેશન સાથે, કેન્યાની પાર્લામેન્ટમાં થયું છે અને ચાલીસ કરતા પણ વધારે કી ટુ the city અમેરિકાના શહેરોમાં મળી છે. પણ એક નાના બાળક આટલી ભીડમાં હતો, એને એક નાનું પુષ્પ આપવું હતું, પ્રમુખ સ્વામી મહારાજ એમને અટેન્ડ કર્યો. So people are the most important asset of your life. તમારી ગમે તેટલી પ્રોપર્ટીઝ હોય ને, તમારી એસેટ નથી. તમારા બેંક એકાઉન્ટ છે, તમારી એસેટ નથી. તમારી એસેટ લોકો છે. કેટલા લોકો સાથે તમે પ્રેમ ભર્યા સંબંધો જીવનમાં કેળવ્યા, નિભાવ્યા અને એમાંથી પરસ્પર લાભ થયો, that is your biggest asset. પ્રમુખ સ્વામી મહારાજ અમારા અમને બારસો સંતોને દીક્ષા આપી. પ્રમુખ સ્વામી મહારાજ પોતે ફક્ત પાંચ ધોરણ ભણેલા અને અમે બારસો સંતોમાંથી સાડા સાતસો થી પણ વધારે graduates, post graduates, chartered accountants, doctors ને એન્જિનિયર્સ. એમાંથી દોઢસો થી પણ વધારે સંતો બોર્ન અમેરિકન અને બ્રિટિશ સિટીઝન છે. એમાંથી પચાસ થી પણ વધારે સંતો સ્ટેનફોર્ડ, હાર્વર્ડ, કાર્નેગી મેલન, યેલમાં ભણેલા છે. અમારા ઘણા બધા સંતો માઇક્રોસોફ્ટ, ગૂગલ, નાસા એમાં કામ કરીને પચીસ વર્ષની ઉંમરે દોઢ બે લાખનો ડોલર સેલરી છોડીને આવ્યા છે અને અહીંયા આવીને પછી સાત વર્ષની રિગરસ ટ્રેનિંગ, હા, પછી દીક્ષા મળે, ફૂલ સેફરન પછી મળે. હવે પોતે પાંચ ધોરણ ભણેલા અને આટલા બધા એજ્યુકેટેડ યંગ માઇન્ડને મેઇન સ્ટ્રીમ સોસાયટીમાંથી મેઇન સ્ટ્રીમ સ્પિરિચ્યુઆલિટી અને મેઇન સ્ટ્રીમ સોશિયલ સર્વિસમાં લાવવા કેટલી મોટી વાત કહેવાય. તમારા બે દીકરા દીકરીને એક મોટા કરીને વીસ વીસ વર્ષના થાય ત્યાં સુધી તો તમે લગભગ દસેક વખત આમ હાથ પછાડીને બોલો છો કે આના કરતા તો તું, બાકીનું વાક્ય તો ઘણું બધું હોય. તો અમને બારસો સંતોને એમણે દીક્ષા આપી. એ પોતે પાંચ ધોરણ ભણેલા અને આટલા બધા એજ્યુકેટેડ. હા, તો મેં તમને એટલે વાત કરી કે તમને એવું ના થાય કે કઈ જામ્યું નહીં હોય ને કઈ ફાવ્યું નહીં એટલે ભેગા થઈ ગયા છે. નોર્મલી સંતોને જોવો ને એટલે કે આને બિચારાને બહુ નહીં જામ્યું હોય કે બહુ ફાવ્યું નહીં હોય અને કે બિચારા અહીં બેસી ગયા. B A P S is a different organization. હમણાં ત્રણ મહિના પહેલા સાતમી ડિસેમ્બર, સાત બાર, પ્રમુખ સ્વામી મહારાજના જન્મદિવસના દિવસે એમના જન્મસ્થાન ચાણસદમાં વડોદરા પાસે અમારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજે એનો સિંગલ ઓકેઝન એકસો સાત યુવાનોને દીક્ષા આપી. Hundred and seven at one go.
આ એટલા માટે વાત કરું છું કે આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ એટલે આધ્યાત્મિક બુદ્ધિ શું? તમે લોકો સાથે સારી રીતે કનેક્ટ થઈ શકો, એને સમજી શકો, એની નીડ્સને સમજી શકો, એને એક્ઝેક્ટલી શું જોઈએ છે તમે સમજી શકો અને કનેક્ટ થઈ શકો. હ્યુમન કનેક્ટિવિટી તમારી બેટર થાય એ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે, અને સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ હોય તો તમારી હ્યુમન કનેક્ટિવિટી બેટર થાય, which produces results, Harvard University પ્રમાણે. કારણ કે સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ હોય ને એ બધી જગ્યાએ પોઝિટિવિટી જોવે, સારું છે, સાચું છે, થશે આગળ, થોડું બગડેલું છે પણ સુધરી જશે. આ પોઝિટિવિટીથી માણસ જીવે, that is spiritual intelligence. બહુ જ સારા એક મેનેજમેન્ટ ગુરુ છે ડગલસ મેકગ્રેગર, એનું એક પુસ્તક મેં હમણાં જ કોરોના ટાઈમ્સ દરમિયાન વાંચ્યું. એમણે કહ્યું કે સફળ અને અસફળ કંપનીઓ વચ્ચે ફેરફાર શું છે? મને થોડોક એવો વિષય આપવામાં આવ્યો છે સ્પિરિચ્યુઆલિટી એન્ડ મેનેજમેન્ટ. સફળ અને અસફળ કોર્પોરેશન્સ વચ્ચે ફેર શું છે? તો અસફળ કોર્પોરેશન્સ છે ને એમાં ટાઈપ એક્સ મેનેજર્સ એમને નિમ્યા અને સફળ કોર્પોરેશન્સમાં ટાઈપ વાય મેનેજર્સ એટલે કે executives. What do type X managers do and see and have an attitude? તો ડગલસ મેકગ્રેગર લખે છે કે ટાઈપ એક્સ મેનેજર્સ છે જેના લીધે કંપની અસફળ જાય છે, એ લોકોનો એટીટ્યુડ શું છે? આ કર્મચારી ખાલી પગાર આપી એટલું જ કામ કરે છે, આ નીરસ જેવો છે, આનામાં બુદ્ધિ ઓછી છે, આ ટાઈમે કામ પર નથી આવતો, આ કંઈ મને બહુ પ્રોફિટ નહીં કરાવી દે. આવા એટીટ્યુડથી કર્મચારીને જોવે છે. અને જે સફળ કોર્પોરેશન છે એમાં ટાઈપ વાય મેનેજર્સ એ લોકો કેવી રીતે પોતાના કર્મચારીને જોવે છે? સારો છે, આને તક આપીએ તો પ્રગતિ કરે એવો છે, આને ચાન્સ આપીએ તો આ કામ કરી બતાવે એવો છે, આ પહેલો આવે છે અને છેલ્લો જાય છે, પેલો કંપનીને વફાદાર છે. એમ પોતાના કર્મચારીઓમાં બે ત્રણ સદગુણો જાણી રાખે છે. ટાઈપ એક્સ એમ કે કે જો આ તો બે ચાર વર્ષ પછી ક્યાંક જતો રહેવાનો. ટાઈપ વાય કેવું કે છે કે ના, હું એને રિટેન કરીશ, આ વ્યક્તિને મારે વીસ વર્ષ મારી પાસે રાખવો છે. એટીટ્યુડ જ આખો ડિફરન્ટ. જ્યાં ટાઈપ વાય નો એટીટ્યુડ છે ને સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ, એ આધ્યાત્મિક બુદ્ધિ છે, માણસની કિંમત કરે. અને ક્યાંક અહમમાં આવીને તમે માણસની કિંમત ના કરો, that is type X managers. તમે તમારા કર્મચારીઓને કઈ દ્રષ્ટિએ જુઓ છો એની પર તમારો ગ્રોથ બહુ જ રહેલો છે. આ બધું તમારે ઇનિશિયલ ટ્રેનિંગના પ્રોસેસમાં તમે જે સ્કૂલ ઓફ નોલેજ શરૂ કરો છો એમાં બધું જ આવશે. ખાલી કાયદા કાનૂન વિશે જ્ઞાન નહીં, તમારા ફ્રેટર્નિટી વિશે જ્ઞાન નહીં, પણ all this attitude, human relations, everything. તો કર્મચારી તરફનો દ્રષ્ટિકોણ એક સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે. કોરોના દરમિયાન ઘણી બધી કંપનીઝે જે રીતે પોતાના કર્મચારીઓને સાચવ્યા છે એમાં હેટ્સ ઓફ ટુ રતન ટાટા. કઈ રીતે પોતાના કર્મચારીઓને સાચવ્યા છે, આટલું પણ ઓછું નથી આવવા દીધું. તો they are type Y managers. એ લોકોનો ગ્રોથ અનબિલીવેબલ હોય. મુખ્ય મેનેજમેન્ટ પ્રિન્સિપલ પણ સ્પિરિચ્યુઆલિટી ઉપર ડિપેન્ડન્ટ છે. એ શું છે? You take care of your people, your people will take care of your work. Simple. તમારે કામ કરવાની જરૂર જ નથી, તમે ખાલી તમારા માણસોને સાચવી લો બસ.
તમારા માણસો તમારું કામ કરશે. Again I repeat, you take care of your people, your people will take care of your work. તમે તમારા માણસોનું ધ્યાન રાખો બસ. એ તમને ગુડ મોર્નિંગ કે ભલે ચપરાસી છે, પણ એને જો એટલી ખાનદાની દેખાડી, તમે પણ આંખમાં આંખ નાખીને એને ગુડ મોર્નિંગ કોને, અથવા તો નમસ્તે, નમસ્કાર, પ્રણામ, જે કંઈ પ્રણાલિકા તમે સેટ કરી ઓફિસમાં. પણ નાનામાં નાના ચપરાસી પ્યુન પણ તમને ટેબલ ઉપર ટી કોફી મૂકે, તમે આવો ત્યારે તમારે thank you બોલવું જોઈએ. એ મારું ક્લાસ ફોર કર્મચારી છે, હું એને પગાર આપું છું એટલે મૂકીને જતો રહે, તો બિચારો મૂકીને જતો રહેશે. તમે thank you ના કીધું ને, તમારી માણસાઈમાં ખામી કહેવાય. ભલે તમે શેઠ છો, ભલે તમે માલિક છો, માણસ છે ને સામે. અને મેં પહેલા કહ્યું, ઘણા બધાના દિવસો બદલાઈ જાય છે. હા, એ સુપર સોલ્ટ કોઈ સમર સોલ્ટ મારીને ક્યારે ઉપર પહોંચી જાય, અનબિલીવેબલ. અમે તો ત્યાં બે ત્રણ કોન્ફરન્સીસમાં હમણાં બે ત્રણ મહિના પહેલા ત્યાં બેંગ્લોર ગયા હતા, સ્ટાર્ટઅપ કોન્ફરન્સીસ હતી. શું છોકરાઓને મળ્યા, વીસ બાવીસ પચીસ વર્ષના છોકરાઓ, શું આઈડિયાઝ છે એની પાસે. અને because of those ideas એ લોકોને એમએફ મળ્યું છે, પીઈ મળ્યું છે. અનબિલીવેબલ. બાવીસ વર્ષના છોકરાને વિચાર આવ્યો કે ચશ્માના કાચ કસ્ટમાઇઝડ હોય નંબર પ્રમાણે, કપડાં તમારી બોડીની સાઇઝ પ્રમાણે કસ્ટમાઇઝડ હોય, બૂટ કેમ કસ્ટમાઇઝ નહીં? બસ વિચાર આવ્યો. બૂટમાં સીધું સાત પછી આઠ નંબર, આઠ પછી નવ, નવ પછી દસ, કેમ કોઈને સવા આઠ સાડા આઠનો પગ ના હોય? એ કસ્ટમાઇઝ કેમ નહીં? એની પરથી સાયન્ટિફિક રિસર્ચ થઈ કે તમારો સાડા આઠનો પગ હોય તો તમે કાં તો આઠનો બૂટ પહેરો, કાં તો નવનું પહેરો. નવનું પહેરો તમને થોડું લૂઝ પડતું હોય, મજા ના આવે, તમે આઠનું જ પહેરો, થોડું ટાઈટ પડતું હોય તો એ તમારું એક્યુપ્રેશર પગમાં થયા કરે એટલે વીસ પચીસ ચાલીસ વર્ષે બેક પ્રોબ્લેમ ને નેક પ્રોબ્લેમ. એ પછી રિસર્ચ કરી. You would be surprised to know that this idea, this research got two hundred million dollars of mutual fund. બસો ડોલર, બસો મિલિયન ડોલર આઈડિયા. આ આઈડિયા જનરેટ કરનાર એક સામાન્ય ચપરાસીનો છોકરો છે. એટલે તમારા ઓફિસમાં કોઈ ચપરાસી કે કોઈ પ્યુન હોય ને, એનો છોકરો જો આવો આઈડિયા જનરેટ કરશે ને બસો મિલિયન ડોલર લઈ આવશે ને, તમારી કંપનીને બેઠી ને બેઠી ખરીદી લેશે. હા, પ્રોપર્ટી સાથે એક જ મિનિટમાં તારો આખો ભાવ બોલ, અત્યારે અત્યારે પહેરેલા કપડે ઓફિસમાંથી નીકળવાનો ભાવ બોલ. બસો મિલિયન ડોલર લઈને રાજકોટમાં આવે એટલે ગમે તેને ખરીદી લે. એટલે કોઈ માણસ નાનું નથી, એની હંમેશા કિંમત કરવી. પ્રમુખ સ્વામી મહારાજ તો કોઈ એટલે હરિભક્તોના પત્ર આવતા સાડા સાત લાખ પત્રોને એમણે જવાબ આપ્યા છે. હરિભક્તોની આગળ પણ પૂજ્ય લાગે. What a respect for people. આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ છે. તો ફ્લેક્સિબિલિટી, એમાં મેં પહેલી વાત કરી ચેન્જ, બીજી વાત કરી લેસ ઓન આઈ, ત્રીજી વાત કરી હ્યુમન રિલેશન્સ. આ બધું ફ્લેક્સિબિલિટીમાં આવે. બીજો સરસ સદગુણ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સમાં બતાવે છે સેલ્ફ અવેરનેસ, અત્યંત સ્વજાગૃતિ.
સેલ્ફ અવેરનેસ, અત્યંત સ્વજાગૃતિ. હું ક્યાં છું, શું બોલું છું, શું જોઉં છું, મારી આસપાસ કોણ લોકો છે, મારે આ કરાય ન કરાય, એની અત્યંત જાગૃતિ. પ્રમુખ સ્વામી મહારાજની શ્રદ્ધાંજલિ સભામાં ગાંધીનગરના બે હજાર સોળમાં એક બહુ જ ગુજરાતના આગેવાન પ્રતિષ્ઠિત વ્યક્તિ, એમણે સરસ પોતાનું ઓબ્ઝર્વેશન કહેલું કે પ્રમુખ સ્વામી મહારાજ તો એસી વર્ષનું જાહેર જીવન જીવ્યા, eight decades of public life, એમાં ચાલીસ એક વર્ષથી તો હું એમને ખૂબ સારી રીતે ઓળખું છું, પરિચયમાં છું અને અનેક પ્રસંગે સાથે રહ્યો છું. પ્રમુખ સ્વામી મહારાજે રાજ્ય કક્ષાના, રાષ્ટ્ર કક્ષાના, આંતરરાષ્ટ્રીય કક્ષાના નાના મોટા પ્રશ્નો એમાં પોતાના અભિપ્રાયો વ્યક્ત કર્યા છે, પણ ક્યારે એક પણ અભિપ્રાય માટે અથવા તો અભિપ્રાય વ્યક્ત કર્યો એમાં એક પણ શબ્દ માટે પ્રમુખ સ્વામી મહારાજ ક્યારેય કોઈ વિવાદમાં નથી આવ્યા. નો કોન્ટ્રોવર્સી. આ શું કહેવાય? સ્વજાગૃતિ, અત્યંત સેલ્ફ અવેરનેસ. ગમે તે પ્રસંગમાં આવ્યો પણ એ સ્વજાગૃતિ. તમે થોડા વર્ષ પહેલા વિડીયો એક જોયો હશે કે એક જગ્યાએ આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કાર્યક્રમમાં હતા અને ત્યાં પછી એક ઉદઘાટન હતું, કંઈક I think tree plantation program હતો. પછી એમના હેલ્પે એમને હાથમાં ટિશ્યુ પેપર આપ્યું, એટલે એમને હાથ લૂછ્યા. પછી બે વાર આમ નજર કરી કે આજુબાજુ કોઈ જગ્યાએ ડસ્ટબિન નથી, એમણે સીધો ખિસ્સામાં મૂકી દીધો. આ સ્વજાગૃતિ કહેવાય, અત્યંત સેલ્ફ અવેર. લે, મને ખબર નહોતી, આવું બોલાય જ નહીં. કોઈ પણ વાક્ય લેથી શરૂ થાય ને એમાં કઈ લેવાનું હોય જ નહીં. લે, મને કઈ ખબર નહોતી, લે એવું છે, લે આવું બોલ્યો તો તું લેથી શરૂ કર ને વાક્ય, તારામાં કઈ લેવાનું છે જ નહીં અને તને કઈ દેવાનું નથી. You should be confident what you're talking, what you're meeting people, how you're expressing people around you. એની માટે તમે અત્યંત સ્વજાગૃત હોવા જોઈએ. કેનેડાની પાર્લામેન્ટમાં ત્રણસો સાડા ત્રણસો પાર્લામેન્ટ્સમાં એનાઉન્સમેન્ટ થયું કે આપણે બધાને વિનંતી કરીએ છીએ કે દરેક સાંસદ પોતાના સ્થાને ઊભા થાય અને પ્રમુખ સ્વામી મહારાજનું બહુમાન કરે. સ્ટેન્ડિંગ ઓવેશન થયું. કેનેડાની ધરતી ઉપર ત્યાંની પાર્લામેન્ટમાં સાડા ત્રણસો પાર્લામેન્ટેરિયન્સ ઊભા થાય તમારા સન્માન માટે. એ વખતે સેલ્ફ અવેરનેસ બહુ અઘરી છે. તમે અહમમાં આવી જાઓ, એ પ્રવાહમાં તણાઈ જાઓ અને માન સન્માનના સ્વાદમાં તમે ગરકાવ થઈ જાઓ. પ્રમુખ સ્વામી અત્યંત સ્ટેબલ. બાજુમાં બેઠેલા સંતને કીધું તું ઊભો થા, એટલે કે તમે ઊભા થાઓ. પેલા કહ્યું કે સ્વામી એ તો તમારું નામ બોલાણું છે. સ્વામી કે તારા હાથમાં ઠાકોરજીની મૂર્તિ છે, જ્યાં મૂર્તિ છે ને ઠાકોરજીની મૂર્તિ છે, ભગવાનનું સન્માન છે, એમના લીધે આપણને બોલાવે છે, આપણું નથી. આ કોન્શિયસ રહેવું એ વખતે. અગેન ઇન વન લાઈન, કેનેડાની પાર્લામેન્ટમાં સાડા ત્રણસો એમપીસ તમારી સામે તમારા સન્માન માટે ઊભા થયા હોય અને પછી તમારી નામની જાહેરાત થાય, એ વખતે તમને આ કોન્શિયસનેસ આવી પોસિબલ જ નથી. અત્યંત સ્વજાગૃતિ.
તમને અત્યારે બોલિવૂડના પાંચ નામ પૂછ્યું એટલે તમે મને દસ આપશો. હું નાના નાના જ આંકડો બોલું છું, તમે વધારે આપશો, પણ સામાન્ય દ્રષ્ટાંત આપું છું. હું તમને પાંચ ક્રિકેટરના નામ પૂછું એટલે તમે પચીસ આપશો. ચલો, એ માહિતીની દ્રષ્ટિએ અથવા જાગૃત નાગરિક તરીકે કંઈ ખોટું નથી. પણ હમણાં પૂછ્યું કે તમારા દીકરા અને દીકરીના પાંચ મિત્રોના નામ મને આપો તો તમારામાંથી નેવું ટકા ફેલ થશે. Am I right? Tell me yes or no. હાથ ઊંચો કરો એટલે મને ખબર પડે. બધા ઊંચો કર્યો. તમે પેલું ન જાણો એવું નથી કહેતો. માહિતીના ભાગરૂપે, એક જાગૃત નાગરિકના ભાગરૂપે સમાજમાં શું ચાલી રહ્યું છે જાણવા માટે કરવું જોઈએ. પણ તમારા સંતાનો માટે તમે કેમ જાગૃત નથી? સેલ્ફ અવેર કેમ નથી? એટલે તમારી વ્યવહારિક બુદ્ધિ છે પણ આધ્યાત્મિક બુદ્ધિ નથી. એ તો ફેમિલી કમ્સ ફર્સ્ટ. તમારા મંદિરમાં એક આવ્યા હતા એક ભાઈ અને નાના દીકરાને લઈને, આમ તો બાર તેર વર્ષનો હતો, અર્લી ટીનમાં હતો. સાહજિક અમારા સંતોએ પૂછ્યું કે પિતાને કે કયા ધોરણમાં ભણે છે? તો પિતા કે બેટા કહેતો સ્વામીને કયા ધોરણમાં ભણે છે? ખબર પડી? પિતાને ખબર જ નહોતી કયા ધોરણમાં ભણે છે. પછી અમારા સંતે પૂછ્યું કે કેટલા સબ્જેક્ટ ભણે છે, કેટલા વિષયો છે? એટલે મેં કારણ કે સંતને ખબર પડી ગઈ. એટલે સેકન્ડ ક્વેશ્ચન, કેટલા સબ્જેક્ટ ભણે? સ્વામી ઘણા બધા સબ્જેક્ટ ભણે છે. દિવાળી પર પાછી બીજી ટેક્સ્ટ બુક લઈ આવે. અરે તો ફાડી નાખે છે એટલે તું લઈ આવે છે કે મારે દિવાળી પર સબ્જેક્ટ બદલી ના જતા હોય ધોરણમાં. જાગૃતિ નથી. બાર વર્ષનો એક છોકરો બીડી પીવા માંડ્યો. એના પિતા પણ એને લઈને મંદિરે આવવાના સંતો પાસે આવેલા. સ્વામી એને કહો કે આ બાર વર્ષનો છે બીડી પીવે છે. અમારા સંતે પૂછ્યું તમે નજરે જોયું કે કોઈના કીધેલી વાત કરો છો? નજરે જોયું. પૂછો કે પેલા છોકરાનું મોઢું આમ નીચું થઈ ગયું. બીજો પ્રશ્ન અમે પૂછ્યો કે એમની સાથે વાત તો કરીએ પણ પહેલા તમારી સાથે વાત કરી છે, તમે એક સિગરેટ પીવો છો? એટલે પેલા પિતા કે હા. બીજો પ્રશ્ન પૂછ્યો, ઘરમાં પીવો છો? તો કે હા. ત્રીજો પ્રશ્ન પૂછ્યો, ક્યારેક ઘરમાં બેઠા અને સિગરેટ પીવાનું મન થાય અને ઘરમાં સિગરેટ ખૂટી ગયું હોય, પેકેટમાં એક ના હોય, તમે આ છોકરાને પાનના ગલે મોકલ્યો છે? તો કે હા. અમારા સંત કે બસ ચેપ્ટર એન્ડ. ચોથો કાર્યક્રમ બાકી હતો, જાતે કરી લીધો. કે તમને સિગરેટ પીતા જોયા, ઘરમાં પીતા જોયા, તમે એને પાનના ગલે મોકલ્યો એટલે એની હિંમત આવી ગઈ, ડગલા મંડાઈ ગયા, પાનના ગલ્લા તરફ એના ડગલા મંડાઈ ગયા. હવે એક છેલ્લો કાર્યક્રમ બાકી હતો, એને જાતે પૂરો કરી નાખ્યો. સેલ્ફ અવેર હોવો જોઈએ કે મારી નાનામાં નાની ક્રિયાથી મારી નેક્સ્ટ જનરેશન, મારા ફેમિલી ઉપર એની શું ઇમ્પેક્ટ પડશે. According to a Harvard study, the first cuss words that the children learn is from their parents and especially from their mothers. Harvard યુનિવર્સિટીનો સર્વે છે કે પહેલી ગાળ બાળક ક્યાંથી બોલતા શીખે છે? તો કે એના માતા પિતા પાસેથી, અને એમાં એની માતા પાસેથી. એક નાનો અઢી વર્ષનો બાળક એના ફાધર ઘરમાં આવે તો જોશથી બોલ્યો, લુચ્ચો આવ્યો. તો ફાધરને આશ્ચર્ય થયું, આ મને મને લુચ્ચો કહે છે? પછી ખબર પડી કે એની એની માતા હતી, એમ વાલમાં લુચ્ચો થઈ ગયો છું, તોફાની થઈ ગયો છું. આમના બાળકને કેમ તોફાની થઈ ગયો છું, નાના બાળકને આમ વાલ હોય, વાલ કરતા તોફાની થઈ ગયો છું, ભણતો નથી, લુચ્ચો થઈ ગયો છું, ખોટું બોલે. એમાંથી લુચ્ચો શબ્દ પકડાઈ ગયો તો પપ્પાને કહી દીધો.
Spiritual intelligence is you are absolutely self aware. તમે તમારા ફિલ્ડ વિશે બોલી શકો, આ વસ્તુની મને ખબર નહોતી, it's wrong. તમે તમારા ફેમિલી વિશે બોલી ના શકો કે આ તો મારી ધ્યાન બહાર જ ગયું, it's wrong. એ સ્વજાગૃતિ કહેવાય. પ્રમુખ સ્વામી મહારાજે બીએપીએસમાં એકસો બાસઠ પ્રકારની પ્રવૃત્તિઓ ચલાવી, એન્વાયરમેન્ટલ, મેડિકલ, એજ્યુકેશનલ. તમે number forty eight national highway ઉપર નીકળો, પહેલા નંબર આઠ હતો, હવે નંબર ફોર્ટી એટ. આબુથી માંડીને બોમ્બે સુધી દર પચીસ પચાસ કિલોમીટર અમારી એક સંસ્થા આવે. એટલું બધું કાર્ય પ્રમુખ સ્વામી મહારાજે કર્યું, પણ he was fully self aware. કોઈ જગ્યાએ પ્રમુખ સ્વામી મહારાજે, આ શ્રદ્ધાંજલિ સભામાં મહાનુભાવે વાત કરી હતી, ચાલીસ વર્ષથી નજીક છું, કોઈ.